મહાઠગ ભૂપેન્દ્ર ઝાલાને આશરો આપવાના મામલે સીઆઈડીની રડાર ઉપર એક મહિલા પોલીસકર્મી. કૌભાંડી ભૂપેન્દ્ર ઝાલાને મહિલા પોલીસકર્મીએ ભાગવામાં મદદ કરી હોવાનો ખુલાસો. મહેસાણાના દવાડાના ફાર્મ હાઉસમાંથી સીઆઈડીની ટીમે ભૂપેન્દ્રને ઉઠાવ્યા બાદ માલિક કિરણ ચૌહાણની પૂછપરછમાં ખુલાસો થયો. મૂળ મહેસાણા જિલ્લાની વતની અને હાલ સુરત ખાતે ફરજ બજાવતી એક મહિલા પોલીસકર્મી તેને ભાગવામાં સતત મદદ કરી રહી હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો. સીઆઈડીની ટીમ દ્વારા મહિલા પોલીસકર્મી સામે મદદગારી મામલે કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવાની વિગત સામે આવી છે. મહિલા પોલીસકર્મીએ ભૂપેન્દ્રને પોલીસથી બચાવવા માટે સતત તેના લાઈવ સંપર્કમાં રહીને મદદ કરતી હોવાનો ખુલાસો થયો છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હારૂન નાગોરી. હારૂન, મહિલા પોલીસ કર્મચારી જે તેને મદદ કરતી હતી તેને લઈને શું જાણવા મળી રહ્યું છે?
વાડા ગામના ફાર્મ હાઉસ ઉપરથી આ રહેતો હતો. સીઆઈડી ક્રાઇમની ટીમ અહીંયા પહોંચી હતી અને ત્યારબાદ જે આ ફાર્મ હાઉસનો માલિક તેમજ આ ભૂપેન્દ્ર ઝાલાની ધરપકડ કરી છે. જોકે ધરપકડ બાદ જે પોલીસ તપાસમાં સામે આવ્યું છે તેમાં એક મહિલા પીએસઆઈ આ ભૂપેન્દ્ર ઝાલાને રહેવા માટે મદદ કરતી હોય તેવો ખુલાસો થયો છે. સતત લાઈવ કોન્ટેક્ટમાં રહીને આ મહિલા પીએસઆઈ છે તે મદદ કરતી હતી. જો કે આ મહિલા પીએસઆઈ કોણ છે તે હજુ સામે નથી આવ્યું, પરંતુ જે રીતે તેનું નામ સામે નથી આવ્યું, પરંતુ જે રીતે પોલીસ આ મહિલા પીએસઆઈને લઈને ક્યાંક ને ક્યાંક કાર્ય કરવામાં લાગી છે. આ મૂળ મહેસાણા જિલ્લાની વતની છે અને હાલ સુરતમાં ફરજ બજાવશે તેવું પ્રાથમિક દ્રષ્ટિએ માહિતી મળી છે, પરંતુ આ મહિલા પીએસઆઈનું નામ શું છે તે હજુ સુધી સામે નથી આવ્યું છે.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો એક મહિલા પોલીસકર્મી જેણે ભૂપેન્દ્ર ઝાલાને ભાગવામાં મદદ કરી હોવાનું જાણવા મળી રહ્યું છે.